જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે thepla cheese sandwich બનાવવાની છે. તેના માટે મેં ચારથી પાંચ જેટલા thepla લઈ લીધા છે. આપણે રોટી સેન્ડવિચ તો ખાધી હશે, પણ આજે આપણે thepla sandwich બનાવીશું. તેના માટે thepla લઈ લીધા છે બનાવીને. હવે તેને આપણે સ્ટફિંગ બનાવીશું. સૌપ્રથમ તેના માટે ત્રણ નાના બટાકા બાફી લીધા છે મેં. તેને આપણે એક બાઉલમાં મેશ કરી લઈશું. તમે રોટી સેન્ડવિચ તો ખાધી હશે, પણ આજે આપણે thepla sandwich બનાવવાની છે અને એકદમ ટેસ્ટી એવી અને ફટાફટ બની જાય એવી સેન્ડવિચ બનાવીશું. એક અડધું ટામેટું બિયાનો ભાગ કાઢી લીધો છે, તે એડ કર્યું છે. એક ચમચી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે અને લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા કટ કરેલા છે. હવે ઓરેગાનો લઈ લઈશું અડધી ચમચી જેટલું. હવે લીલા મરચાં તીખા લીધા છે તે પ્રમાણે આપણે ચીલી ફ્લેક્સ લેવાના છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠાના પ્રમાણ થોડું ઓછું રાખીશું, કેમ કે આપણે ચાટ મસાલો પણ એડ કરવાનો છે, એટલે ચાટ મસાલા પ્રમાણે આપણે મીઠું અને ચાટ મસાલો લઈશું. અડધી ચમચીથી પણ ઓછો ચાટ મસાલો લીધો છે. અને પનીર લીધું છે મેં, પનીરને મેં ગ્રેટ કરી લીધું છે એકદમ. બે ચમચી જેટલું મેં પનીર લઈ લઈશું. આ સ્ટફિંગમાં પનીરનો ટેસ્ટ બહુ સરસ લાગે છે, એટલે જરૂરથી એડ કરવાનો છે. બધું સરસ મિક્સ કરી લઈશું. પહેલાં સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. હવે thepla લઈ લઈશું. thepla પર આપણે ટમેટો કેચઅપ લઈ લઈશું. પહેલાં આપણે કેચઅપ એડ કરી દેવાનું છે. આવી રીતે thepla પર સરસ કેચઅપને સ્પ્રેડ કરી લેવાનું છે. ફટાફટ બની જતા આ નાસ્તો છે. ગ્રીન ચટણી લઈ લઈશું, તેને પણ સરસ thepla પર સ્પ્રેડ કરી લઈશું. આ રીતે સ્પ્રેડ કરી લીધું છે. સ્ટફિંગ લઈ લઈશું. સ્ટફિંગ એક સાઈડ આપણે સરસ જોઈતા પ્રમાણમાં મૂકી દેવાનું છે. ત્રણ ચમચી જેટલું મેં સ્ટફિંગ લીધું છે. સરસ એક સાઈડની રોટલી પર મૂકી દેવાનું છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે ચીઝ લઈ લઈશું. જે thepla cheese sandwich છે તેથી ચીઝ લઈ લેવાની છે. મેં ચીઝ ક્યુબ લીધા છે, તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. તેને આપણે સ્ટફિંગ પર મૂકી દઈશું.
હવે થેપલાને આપણે ફોલ્ડ કરી લઈશું. આવી રીતે થોડું પ્રેસ કરી લઈશું એટલે સરસ ફોલ્ડ થઈ જાય છે. હવે તેને આપણે શેકી લઈશું. તેના માટે નોનસ્ટિક પેનમાં બટર લઈ લઈશું. બટરને થોડું મેલ્ટ કરી લઈશું. બટર મેલ્ટ થઈ ગયું છે. હવે થેપલાને આપણે શેકવા માટે મૂકી દઈશું. તમે ગ્રીલ મશીનમાં જો થેપલાને ગ્રીલ કરવા હોય તો તેમાં પણ કરી શકો છો. મેં પેનમાં કર્યા છે. એક સાઈડ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને પલટાવવાના છે. એક સાઈડ ક્રિસ્પી થાય પછી જ તેને પલટાવવાનું. હવે તેને પલટાઈ દઈશું. જો એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે આપણો thepla sandwich. બે સાઈડ સરસ ક્રિસ્પીને ગોલ્ડન કરી દેવાના છે. ચેક કરી લઈશું. ચીઝ પણ સરસ આપણી મેલ્ટ થઈ ગઈ છે. ફટાફટ બનતો આ નાસ્તો છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. જો એકદમ ટેસ્ટી એવી આપણી thepla cheese sandwich બની ગઈ છે. નીચેની સાઈડ પણ આપણે થોડી ચીપિયાથી મદદથી તેને શેકી લઈશું અને સર્વ કરી દીધી છે મેં ફટાફટ બનતી thepla ચીઝ સેન્ડવિચ. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી thepla ચીઝ સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. તમે એકવાર જરૂરથી બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી દબાવજો.